જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સના. આજના વિડીયોમાં આપણે શાકંભરી નવરાત્રિના મહિમા ક્યારથી ચાલુ થાય છે અને તેનું શું મહત્ત્વ છે તેની વાત કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કરજો સદા સૌના ઘરમાં નિવાસ, રહેજો સદા અમ હૃદયમાં સાથ. આમ તો કણકણમાં તમારો વાસ, મા તો સદા હોય બાળકો સાથ. મિત્રો, સાત જાન્યુઆરી બે હજાર પચીસથી શાકંભરી નવરાત્રિનો પ્રારંભ થાય છે અને આ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. શક્તિ ઉપાસકોમાં આ નવરાત્રિનો વિશેષ મહત્ત્વ છે. જે જાતકોને મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભમાં લગ્ન હોય તેમણે માતા શાકંભરીની પૂજા અવશ્ય કરવી જોઈએ. તો આવો જાણીએ માતા શાકંભરીની ઉપાસના આપણે કેવી રીતે કરવી અને તેનાથી આપણને કયા પ્રકારના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. તો ચેનલમાં અને વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. જ્યારે ધરતી પર સો વર્ષ સુધી વરસાદ ન પડ્યો અને મુનિઓએ મનુષ્યને પીડાતા જોયા ત્યારે તેઓએ માતાને પ્રાર્થના કરી. આખરે આદ્યશક્તિ જગદંબાએ સર્વપ્રથમ સતાક્ષી રૂપે પ્રાગટ્ય કર્યું. દેહ પરના સો નેત્રોમાંથી અશ્રુધારા વરસાવી દેવીએ સૃષ્ટિને પાણી આપ્યું અને પછી શાકંભરી રૂપ ધરી તેમના શરીરમાંથી ઉત્પન્ન થતા શાકભાજી દ્વારા વિશ્વનું ભરણ પોષણ કર્યું. તો આ જે છે એ શાકંભરી નવરાત્રિનો મહિમા છે. એવું કહેવાય છે કે મા શાકંભરીની કૃપા જે પણ શ્રદ્ધાળુ ઉપર થાય છે તેને આજીવન ધન ધાન્યની સમસ્યા રહેતી નથી. શાકંભરી નવરાત્રિ દરમિયાન શ્રદ્ધાળુએ વિઘ્નોને દૂર કરવા દાન પુણ્ય અને ભોજન કરાવવું જોઈએ અને દુર્ગા સપ્તશતીના પઠન સાથે હોમાત્મક યજ્ઞનો પણ ઉપાય કરવો જોઈએ. આ નવરાત્રિ દરમિયાન કુમારિકા અને બટુક ભોજન કરાવવાનો પણ વિશેષ મહિમા છે. તેનાથી દેવી પ્રસન્ન થઈ ભક્તો પર કૃપાની વૃષ્ટિ કરે છે. શાકંભરી નવરાત્રિ દરમિયાન મંત્રનો જાપ સવિશેષ ફળદાયી બને છે. આ દિવસે ઓમ અંબિકા દેવીય નમઃ તેમજ ઓમ દુ દુર્ગાય નમઃ મંત્રનો જાપ પણ વિશેષ ફળદાયી બને છે. શાકંભરી નવરાત્રિ દરમિયાન શક્રાદય સ્તુતિનું પઠન કરવાનું પણ ફળદાયી બનતું હોય છે. અને આ સમય દરમિયાન ત્રણ વખત શક્રાદય સ્તુતિનું પઠન કરવામાં આવે તો આપણા જે કાંઈ પણ કાર્યો છે, અટકેલા કાર્યો, એ પણ પરિપૂર્ણ થાય છે. એવો મહિમા આ શાકંભરી નવરાત્રિનો છે. આરોગ્યની શ્રદ્ધા માટે અથવા તો આરોગ્યની રક્ષા માટે આ નવરાત્રિ દરમિયાન દેવી કવચનું પણ પઠન કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા મેં તમને શાકંભરી નવરાત્રિનો મહિમા દર્શાવ્યો. શ્રી દુર્ગા સપ્તશતી આથા મૂર્તિ રહસ્ય નામ અગિયારમા પ્રકરણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દેવીની અંગભૂતા છ દેવીઓ, જેમાં નંદા, રક્તદંતિકા, શાકંભરી, દુર્ગા, ભીમા અને ભ્રામરીનો સમાવેશ થાય છે. શાકંભરી દેવીની પૂજા પોષ સુદ અષ્ટમીથી શરૂ થાય છે અને પોષી પૂર્ણિમાએ સમાપ્ત થાય છે. આ સમયગાળાને આપણે શાકંભરી નવરાત્રિ તરીકે ઓળખીએ છીએ. માતા શાકંભરીનું શરીર વાદળી રંગનું છે. તેમની આંખો નીલકમલ જેવી હોય છે, નાભી નીચી હોય છે અને માતાનું પેટ સૂક્ષ્મ હોય છે. માતા શાકંભરી કમલની રહેવાસી છે અને તેના હાથમાં તીર, શાખ તેમજ તેજસ્વી ધનુષ રહેલા છે. માતા અનંત ઈચ્છિત રસથી ભરેલી છે અને બાળકો તેમજ વિશ્વનું પાલન પોષણ કરતી માતા છે. તે ભૂખ, તરસ અને મૃત્યુના ડરનો નાશ કરે છે. તે ફૂલો, પલ્લવો, ફળોથી ભરપૂર છે. ઉમા, ગૌરી, સતી, ચંડિકા, કાલિકા અને પાર્વતી પણ એ જ છે. મિત્રો, આપણે મા આદ્યશક્તિના અનેક સ્વરૂપોની અલગ અલગ સ્વરૂપે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. માના અનેક સ્વરૂપમાંનું એક સ્વરૂપ એ શાકંભરી દેવી છે. આ પર્વ આજથી શરૂ થાય છે અને નવ દિવસ થતી આ માતાજીની પૂજા આરાધનાનું જે કંઈ પણ નામ છે તે શાકંભરી નવરાત્રિ છે. પુરાણોમાં રહેલી કથા મુજબ સર્વદેવોના પ્રકાશપુંજ એકત્રિત થતાં દેવી શક્તિનો પ્રાદુર્ભાવ થયો. મહાદેવીએ મધુ, કૈટભ, ચંડમુંડ, મહિષાસુર વગેરે અનેક રાક્ષસોના સંહાર કર્યા. અંતે દુર્ગમ નામના રાક્ષસનો સંહાર કર્યો ત્યારે દુર્ગાદેવી તરીકે ઓળખાયા. આપણા દેશની અંદર વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે, જેમાં ચૈત્ર નવરાત્રિ છે, અષાઢ નવરાત્રિ છે, આસો નવરાત્રિ છે અને પોષ નવરાત્રિ છે. જેમાંથી ચૈત્ર, અષાઢ, આસો નવરાત્રિનો આરંભ સુદ એકમથી થાય છે, જ્યારે શાકંભરી નવરાત્રિનો આરંભ સુદ આઠમથી થાય છે. આ આઠમથી થતી નવરાત્રિની શરૂઆત એ પોષી પૂનમ સુધી ચાલે છે, જેને આપણે શાકંભરી નવરાત્રિ કહીએ છીએ. દેવીએ દુર્ગમનો નાશ કરી વેદોને મુક્ત કર્યા ઉપરાંત દેવીએ શાકંભરીનું સ્વરૂપ પ્રગટાવી પૃથ્વી પર ચારેય બાજુ લીલા શાકભાજી, કંદમૂળ, ફળફૂલ વરસાવ્યા અને લોકોમાં દુષ્કાળમાં પણ લોકોને જીવાડ્યા. બંને કથા મુજબ દેવીએ શાકભાજી દ્વારા દુષ્કાળનું ભરણપોષણ કર્યું, શાકંભરી દેવી તરીકે ઓળખાયા. માટે દેવીની પોષ સુદ આઠમથી પોષ સુદ પૂનમ સુધી આરાધના કરતો તહેવાર એ શાકંભરી કહેવાય છે. દેવી શક્તિ પાર્વતીના દેહના અંગના પણ પોષી પૂનમના દિવસે એકાવન સ્થળો પર પડેલા અને એકાવન શક્તિપીઠ રચાયેલા.
આ પણ શાકંભરી નવરાત્રિની ઉજવણી અને અન્ય નવરાત્રિની ઉજવણીની સાથે ભક્તિભાવપૂર્વક અને ઉત્સાહપૂર્વક સુદ આઠમથી પૂનમ સુધી ઉજવાય છે. શાકંભરી નવરાત્રિની ઉજવણી મુખ્યત્વે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક અને તમિલનાડુમાં થાય છે, જ્યાં માતાજીના ગુણગાન ગવાય છે. શાકંભરી નવરાત્રિના દિવસોમાં અખંડ દીવા અને નૈવેદ્યની પણ એ આરાધના કરાય છે. અખંડ દીવાની સ્થાપના થાય છે. નિવેદમાં વિવિધ પ્રકારના શાકભાજી, ફળ, ફૂલ ધરાવીને માતાજી ધરતીલોકને સદાય હરિયાળી રાખે તેવી પ્રાર્થના કરાય છે. શાકંભરી દેવીનો જાણીતો મંત્ર ઓમ હિમ શાકંભરી દેવી નમઃ. તો મિત્રો, ચાલો આજથી શરૂ થતા મા આદ્યશક્તિની ઉપાસનાના પર્વની આપણી ભક્તિને શક્તિ પ્રમાણે ઉજવણી કરીને માના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. કેમ કે મા આપણા માટે પૂજા અર્ચનાની રીત નહીં, પણ આપણા મનનો ભક્તિભાવ મહત્ત્વનો છે. તો ચાલો મનથી માની ભક્તિ કરીએ અને તેમની કૃપા મેળવીએ. મા આદ્યશક્તિની કૃપા આપ સૌ પર બની રહે તેવી મા પ્રાર્થના કરીએ. આપ સૌને શાકંભરી નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. કરજો સદા સૌના ઘરમાં નિવાસ, રેજો સદા અમ હૃદયમાં સાથ. આમ તો કણ કણમાં તમારો વાસ, મા તો સદા હોય બાળકો સાથ. તો મિત્રો, આ હતી શાકંભરી નવરાત્રિની ઉજવણી કેવી રીતે કરવી તેનો મહિમા અને તેની કથા. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો. ફરી મળીશું કોઈ આવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી.